શ્રી મહાલક્ષ્મી માતાની અનોમી ઉજાણી કરવાનું આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું. વડોદરા શહેરના સલાટવાડા શ્રી દશામાળી વિદ્યાર્થી ગૃહ ખાતે શ્રી મહાલક્ષ્મી માતાની અખોનામી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. મહાઆરતી અને મહાપ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
ખસ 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 ને ખસ, પાછો ખસ.
શ્રી દશા શ્રીમાળી વિદ્યાર્થી ગૃહ દ્વારા દશા શ્રીમાળી જ્ઞાતિ સમાજની આજે અખોનોમની ઉજવણી છે, મહાલક્ષ્મી માતાની ઉજાણી છે, જ્યાં 3000 માણસ અહીંયા એકત્ર થાય છે, એકબીજાને મળે છે, મહાઆરતીનો લાભ લે છે, સાથે સાથે પ્રસાદીનો પણ લાભ લે છે. છેલ્લા 40 વર્ષથી આ આયોજન થાય છે અને દર વર્ષે આ રીતે ઉમળકાભેર જ્ઞાતિજનો આ આયોજનમાં આ પ્રસંગે અહીંયા અચૂક હાજર રહે છે. શ્રી દશા શ્રીમાળી વિદ્યાર્થી ગૃહ, મંત્રી મુકેશ શાહ.